પરેશ ભાઈ ધાણા ને તો થયો તો હું તમારા તમારે તમને ખેડૂતો ના દેવા માફ થાય કઈ વાંધો હું રાજી હું હું રાજી હું ખેડૂતો દેવાના બોજ નીચે દબાઈ ને આત્મહત્યા કર્યા વાત સાચી ખોટી ઈ હો સાચી મોટી વીજળી આપડી ખાતર ઉપર ટેક્સ બિયારણ ઉપર વિરોધ નથી કરતા અરે તો મારો નાનો ભાઈ ભાઈ મારે એનો વિરોધ હા એને કીધું એને એમ કીધું ઈ થયું

બે રૂમ ઈદ સાય હોસ્પિટલમાં હતા એ ત્યાં શું કરતા હતા ઈ મન કયો તમારી વાત કરો ને અરે તમારી કરો ને અમારા તો કોઈ કેશરી

તમારી ફેસબુક ની કોમેન્ટ તમારી પોસ્ટ જોઈ લ્યો તમારી હોમેન્ટમાં નેવું કોમેન્ટ હોય તો અરે પણ હોય તો રાખો ને અમે

કરોડ ના મગફળી ના કોમન માં તમારું નામ ખુલે ગોપાલ ભાઈ તો આમ આદમી પાર્ટી નાટક કરીને ગીર મૂકવાનું ષડયંત્ર ગીરવે મૂકીને ખેડૂત જેલમાં અમારા નેતા તમે તો ભાજપ

રાજકીય પાર્ટી તમે ક્ષેત્રે કોંગ્રેસ ના લેવલ થી વિરોધ કરો ને ને તમે એમના વિરોધ કરો અને એનું મોટા એના હિસાબે કોંગ્રેસ ને પેટમાં તેલ દેવાનું કોંગ્રેસ ના અગિયાર નામ વિરોધ પક્ષના હિસાબે નીકળી ગયું એટલે અમે તો ખેડૂત દવા પીવડાવી છે દવા તો તમારી ભી અપાવી નથી ખેડૂતો દેવા માફ નેતૃત્વ લે પરેશ ધાનાણી એની પકડી ના ગોપાલ મુજરો કરે

ખબર જો કોઈ નઈ ખેડૂતોને ગીર મૂકવાનું ખેડૂત ગીરવે મૂકો તમે ગીરવે મૂકો ખેડૂત ના